બસપોર્ટમાં ચાલતા કાફેમાં કલેક્ટરના જાહેરનામાનો ભંગ થતાં પોલીસે હવે કડક કાર્યવાહી હાથ ધરી છે અને એક કાફે સંચાલક સામે જાહેરનામા ભંગનો પશ્ચિમ પોલીસે ગુનો નોંધ્યો છે. પાલનપુર શહેરમાં કરોડોના ખર્ચે અદ્યતન બસ સ્પોટ તૈયાર કરવામાં આવ્યું છે, પરંતુ સુવિધાઓજનક અદ્યતન બસ સ્પોટ જાણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો અડ્ડો બન્યું હોય તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. અગાઉ પણ પોલીસની રેડ દરમિયાન ત્રીજા માળેથી બે યુવતીઓએ મોતની છલાંગ લગાવી હતી, જેમાં એકનું મોત થયું હતું. આ ઘટના બાદ બસ સ્પોટમાં શંકાસ્પદ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોવાનું ચર્ચાઈ રહ્યું હતું, જેથી પશ્ચિમ પોલીસ દ્વારા તપાસ હાથ ધરી આવા કાફે સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસની કડકાઈથી ઘણા દિવસો કાફેના શટરો બંધ રહ્યા હતા, પરંતુ ફરી એકવાર બસ સ્પોટમાં કાફે ફરી ધમધમતા થયા છે. જોકે બસ સ્પોટમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક આવે તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે નીતિ નિયમોનું પાલન કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું, પરંતુ કલેક્ટરના જાહેરનામાને પણ આ કેફે સંચાલકો ગોળીને પી ગયા હોય, તમામ નીતિ નિયમો નેવે મૂકી આ કાફેની અંદર શંકાસ્પદ સુખ સુવિધાઓ પૂરી પાડતા હોવાની ચર્ચાઓ હતી. જોકે પશ્ચિમ પોલીસ દ્વારા તપાસ કરતા કેફે સંચાલક દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે નીતિ નિયમો વિરુદ્ધ સુવિધાઓ કાફેની અંદર પૂરી પડાતી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જે બાદ પશ્ચિમ પોલીસે સીસીટીવી કેમેરાના હોવાના કારણે તેમજ નીતિ નિયમો વિરુદ્ધ સુવિધાઓ પૂરી પાડવા બદલ આ કેફે સંચાલક સામે ફરિયાદ દાખલ કરી છે. પરંતુ હજુ પણ એવા ઘણા કેફે સંચાલકો છે જે નીતિ નિયમોને નેવે મૂકીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. જો કે આ અંગે જાગૃત નાગરિક રવિ સોનીએ બસ સ્પોટમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તપાસ સહિત કાર્યવાહીની માંગ કરી છે. દૂર દૂરથી ભણવા માટે આવતા વિદ્યાર્થીઓ અહીંયા ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાતા હોવાના આક્ષેપો રવિ સોનીએ કર્યા છે. રવિ સોનીનું કહેવું છે કે જે બાળકો અહીંયા ભણવા આવે છે તેમના પર પણ ગંભીર અસર થઈ રહી છે. ત્યારે જો સરકાર દ્વારા અને કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય અને નીતિ નિયમોનું પાલન ન કરતા હોય તો આવા કાફે સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરી છે.
પાલનપુરનું ન્યૂ બસ સ્પોટ એટલે આજે શૈક્ષણિક હબ તરીકે ગણાય છે. અહીંયા કેટલી બધી લાઇબ્રેરીઓ, કેટલા બધા વિદ્યાર્થીઓ અહીંયા ક્લાસીસમાં ભણવા આવતા હોય, એ સિવાય પણ ઘણી બધી અહીંયા ઓફિસો છે, વકીલોની ઓફિસો છે, એ સિવાય બીજી નાની મોટી ઘણી બધી ઓફિસો એવી છે કે જ્યાં આગળ છોકરા છોકરીની અવર જવર રહેતી હોય. આ બસ સ્ટેન્ડની અંદર જ એક કાફે નામથી ઘણા બધા કાફે ચાલે છે. હવે કાફેનો અર્થ પહેલી નજરે તમને એવું લાગે કે અહીંયા બેસીને ચા કોફી પીતા હશે, અહીંયા બેસીને નાસ્તો કરવા વ્યક્તિ આવતો હશે, અથવા કોઈ વ્યક્તિને થોડીવાર કોઈની જોડે વાત કરવી છે તો એ બાબતે અહીં મળી બેસી શકે. પણ હાલમાં એવું જોવું મળ્યું કે કાફેની અંદર ખાટલા પાથરેલા છે, કાફેની અંદર કાળા કાચની આડસો કરેલી છે, પડદા મારેલા છે, તો સીધું ઇન્ડિકેટ થાય છે કે આ શેના માટે છે. પણ આ લીગલ છે કે ઇલીગલ છે એ સૌથી પહેલાં જોવાનું રહ્યું, કારણ કે જાહેરનામું જો કલેક્ટરે બહાર પાડવું પડતું હોય કે કાફે બરોબર છે પણ કાફેની અંદર આ બધી પ્રવૃત્તિઓ ખોટી છે, તો આ પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ. પોલીસ અથવા જે પણ તંત્ર લાગતા વળગતા મામલતદારથી માંડીને જે પણ છે એ બધાએ પણ આની અંદર કાર્યવાહી કરવી જોઈએ. બસ સ્ટેન્ડની અંદર નાના મોટા ઘણા બધા વિદ્યાર્થીઓ ઘણા બધા ભણવા બી આવે છે, સ્કૂલના છોકરા છોકરીઓ છે, એ લોકો પણ ક્યાંક ને ક્યાંક આ કાફેના કારણે બગડતા હોય એવું ચોખ્ખું દેખાઈ આવે છે. અને આ કાફે સરકાર એમના જો કાયદામાં આવતું હોય તો તાત્કાલિક ધોરણે એના અંદર જે ગેરરીતિઓ ચાલે છે એ બધી બંધ કરાવે એવી અમારી માંગણી છે.